ઠંડી, ગરમી, તાપ, તડકો, ચોમાસું કે પછી અલગ અલગ પરિસ્થિતિઓમાં ટ્રાફિકનું મેનેજમેન્ટ કરતા ટ્રાફિક પોલીસને આજરોજ સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. કોઈ આકસ્મિક બનાવ બને તો કોઈકનો જીવ બચે તે જ અંતર્ગત ટ્રાફિક પોલીસના તમામ જવાનોને આજરોજ ચાર રસ્તા પર જે લોકો પોતાની એક નૈતિક ફરજ, એક પરમ પવિત્ર ફરજ અદા કરી રહ્યા છે તે લોકોને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી. સીપીઆર ટ્રેનિંગથી લોકોના જીવ પણ બચે છે, લોકો ઘણી બધી રીતે આ સીપીઆર ટ્રેનિંગથી ફાયદો પણ થાય છે. ત્યારે આ જવાનો કે જે કોઈનો જીવ બચાવી શકે તેવા ટ્રાફિક પોલીસના જવાનોને સીપીઆર ટ્રેનિંગ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે.
ટ્રાફિકના જવાનો જનરલી સૌથી પહેલાં વિટનેસીસ હોય છે. જ્યારે બી રોડ સાઈડ પર કોઈ પણ કોલેપ્સ થતું હોય કે બેભાન થતું હોય છે, તો સૌથી પહેલું જે અપ્રોચ કરી શકે એ ટ્રાફિક પોલીસ હોય છે. એટલે એમની માટે સીપીઆર ટ્રેનિંગ ખૂબ જ જરૂરી છે કે સૌથી પહેલાં એ અપ્રોચ કરી શકે. અને બીજું કે ક્યારે બી જે નોર્મલ પબ્લિક હોય છે એ અમુક વખત ખચકાતા હોય છે આપણે હેલ્પ કરવા માટે આગળ વધવામાં, તો જો એવા સમયે પોલીસ આવી રીતે આગળ વધે અને જો વ્યક્તિનો જીવ બચાવી શકે એવી એવી વ્યક્તિઓને તો આપણે ચોક્કસ સીપીઆર ટ્રેનિંગ આપવી જ જોઈએ. અને એમની માટે જ નહીં, દરેક વ્યક્તિ માટે, આજના જમાનામાં દરેક વ્યક્તિ માટે સીપીઆર ટ્રેનિંગ લેવી ખૂબ જરૂરી છે. એટલે પોસિબલ થાય તો તમારે બધાએ બી સીપીઆર ટ્રેનિંગ લેવી જ જોઈએ. Thank you.
Madam, કેટલું મહત્વનું હોય છે, એકવાર જણાવશો? શું હોય છે?
સીપીઆર ટ્રેનિંગ એટલે એ બેઝિક લાઈફ સપોર્ટમાં આવે. બેઝિક લાઈફ સપોર્ટ એટલે કે આપણે જેવી રીતે જીવન જીવવા માટે જે બેઝિક નેસેસરી છે, રોટી, કપડાં, મકાન, એવી રીતે જીવન બચાવવા માટે બેઝિક લાઈફ સપોર્ટ સીપીઆર ખૂબ જ જરૂરી છે. આ જ્યારે ઇનિશિયલ ફેઝમાં જ્યારે બેભાન થઈ છે વ્યક્તિ, એના ખૂબ નજીકના તરત જ આપણે જો સીપીઆર આપીએ તો એ વ્યક્તિનો જીવ બચાવવાના ચાન્સ જીવ બચવાના ચાન્સીસ ખૂબ વધી જતા હોય છે. આપણે જોઈએ છે કે ઘણી વખત ક્રિકેટ રમતા વ્યક્તિ બેભાન થઈ ગઈ, પડી ગઈ અને હોસ્પિટલ પહોંચતા સુધીમાં એનું મૃત્યુ થઈ ગયું. પણ જો એવી વ્યક્તિને આપણે એ જ સમયે સીપીઆર આપી દીધો હોય તો એનું જીવ બચવાનો ચાન્સ ઘણો વધી જતો હોય છે. એટલે આ લાઈફ સેવિંગ વસ્તુ છે જે દરેક વ્યક્તિએ શીખવી જ જોઈએ. મારું નામ ડૉક્ટર હની છે. હું રિધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને રિપ્રેઝેન્ટ કરી રહી છું અત્યારે.